નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ. મિત્રો, ફરીવાર એક યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, PVC પાઇપ સહાય યોજના 2024 માટે બહાર પાડવામાં આવી છે. સરકાર આપશે PVC પાઇપની ખરીદી માટે ખેડૂતોને 22,500 રૂપિયાની સહાય. આ યોજના ફક્ત ગુજરાતના તમામ ખેડૂતો માટે સહાય યોજના છે. આવેદન કરવાની અંતિમ તારીખ છે મિત્રો 22/1/2024. મિત્રો, જોઈએ આ યોજનાની પૂરેપૂરી માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, મારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જોવામાં આવશે. મિત્રો, જોઈએ હવે PVC પાઇપ સહાય યોજનાની વિગતવાર માહિતી. વાત કરવામાં આવે તો PVC પાઇપ સહાય યોજનાના ઉદ્દેશ વિશે તો મિત્રો, પાણીની ઉદ્ગમ સ્થાનને ખેતર સુધી લઈ જવા માટે પાણીનો ઘણો વ્યય થાય છે. તેથી પાણીના વ્યય ઓછો થાય અને પાણીની ઝડપી ખેતર લઈ જવા માટે વોટર કેરિંગ પાઇપલાઇન સહાય યોજનાની બહાર પાડવામાં આવી છે. આ યોજનાના લાભ લેવાની પાત્રતા વિશે વાત કરવામાં આવે તો રાજ્યના ખેડૂતોને વોટર કેરિંગ પાઇપલાઇન પર સહાય મેળવવા માટે તેની ચોક્કસ પાત્રતાઓ નક્કી થયેલ છે. જો તે પાત્રનું પાલન તમામ સાથે થશે તે ખેડૂતો આ યોજનામાં લાભ મળશે. જે પાત્રતા નીચે મુજબ છે. અરજદાર ખેડૂત ગુજરાતના રાજ્યનો હોવો જોઈએ. ખેડૂત સીમાંત અથવા મોટા ખેડૂત પ્રકારનો ખેડૂતને મળશે. અરજદાર ખેડૂત પાસે પોતાનો જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલી પ્રાઇસ ડિસ્કવરીમાં હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતો ખરીદી કરે છે. PVC પાઇપ સહાય યોજના વિશે લાભ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂત વર્ગ વિશે વાત કરવામાં આવે તો લાભ વિશે તો ખરીદની કિંમતના 50% અથવા રૂપિયા 15,000 પ્રતિ લાભાર્થીને બેમાંથી જે ઓછું હોય તે HDP pipe માટે રૂપિયા 50 પ્રતિ મીટર, PVC pipe માટે રૂપિયા 35 પ્રતિ metre, HDP limited woven lay flat tubes વિશે રૂપિયા 20 રૂપિયા પ્રતિ મીટર, ખરીદીની કિંમત 75% અથવા રૂપિયા 22,500 પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે HDP. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે રૂપિયા 75 પ્રતિ મીટર, PVC pipe માટે રૂપિયા 52.50 પ્રતિ metre, HDP limited woven flat tube pipe રૂપિયા 30 પ્રતિ મીટર, ખરીદી કિંમત અથવા 75% અથવા 22,500 પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે HDP pipeline. મિત્રો, પાઇપ સહાય યોજનાના દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો PVC પાઇપલાઇન યોજના 2024નો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે નીચે મુજબ ડોક્યુમેન્ટની જરૂર કરશે.
ડોક્યુમેન્ટની મિત્રો વાત કરવામાં આવે તો આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હતો તો જાતિનું સર્ટિફિકેટ, જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ, જે જ્ઞાતિને લાગુ પડતું હોય તેની, ખેડૂતના 7/12ના જમીનની ઉતારાની નકલ, ખેડૂતના 7/12 8 અ જમીન સંયુક્ત ખાતેદાર કિસ્સામાં અન્ય ખેડૂત સંમતિપત્રક, જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગ હોવાનું પ્રમાણપત્ર, લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારનો હોય તો વન અધિકારી પત્રની નકલ, લાભાર્થી પાસે આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તેની માહિતી, બેંક પાસબુકની ઝેરોક્ષ, મોબાઈલ નંબર. મિત્રો, અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, PVC પાઇપલાઇન યોજનામાં 2024નો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સાથે ઓનલાઈન કર્યા આઈ પોર્ટલ વેબસાઇટ ખોલીને મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ પર કોમ્પ્યુટર કે કોઈપણ ડિવાઇસને ગૂગલ ઓપન કરવાનું રહેશે. હવે ગૂગલમાં સર્ચ આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે. હવે તમારી સામે આઈ ખેડૂત પોર્ટલની સત્તાવાર વેબસાઇટ તમારી સામે આવશે. હવે આઈ ખેડૂત પોર્ટલની સત્તાવાર વેબસાઇટ ઓપન કરો. હવે તમારી સામે આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટનું હોમ પેજ ખોલીને આવશે. હવે હોમ પેજ પર તમને ઉપર મેનુમાં યોજના દેખાશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે વેબસાઇટ પર યોજના પર ક્લિક કર્યા પછી તમારી સામે એક ન્યૂ પેજ ખુલશે, જેમાં તમારે ખેતીવાડી યોજના પર ક્લિક કરવાનું રહેશે. હવે ખેતીવાડી યોજના ખોલ્યા બાદ તેમાં સિંચાઈ સુવિધા માટે ઘટકોનો વિભાગ જોવા મળશે. આ વિભાગમાં ક્રમ નંબર 2 પર આવેલી વોટર કેરિંગ પાઇપલાઇન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં વોટર કેરિંગ પાઇપલાઇન યોજના અરજી કરો તેના પર ક્લિક કરવાનું, નવું પેજ ખોલવાનું રહેશે. હવે તમારે સામે એક નવું પેજ ખોલીને આવશે. જો તમે આઈ ખેડૂત પોર્ટલ પહેલાં જ રજિસ્ટ્રેશન કરાયેલું હોય તો મિત્રો આ સિલેક્ટ કરવાનું રહેશે અને રજિસ્ટર નથી કર્યું તો ના કરવાનું રહેશે. હવે ફરી તમારી સામે એક ન્યૂ પેજ ઓપન થશે. આ પેજમાં તમને એક ફોર્મ જોવા મળશે. હવે આ ફોર્મમાં તમે તમારા માગ્યા મુજબ સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે. હવે ફોર્મ ભર્યા બાદ તે ફોર્મની ચકાસણી કર્યા બાદ અરજી સેવ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે ફરીથી ઓનલાઈન ભરેલી માહિતી પૂરેપૂરી ચોક્કસાઈ કર્યા બાદ અરજી કન્ફર્મ કરવાનું રહેશે. લાભાર્થી દ્વારા ઓનલાઈન અરજી એકવાર કન્ફર્મ કર્યા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજી પ્રિન્ટ કાઢવાની રહેશે. આ રીતે તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જો મિત્રો આ પાઇપ સહાય યોજના વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.